થી દાયરાને પેલા બાપા સીતારામ. વાળી પાણી આંબામાં અમારે કેરીઓ આવવા મણી છે. રોંડો કરવા નીતા ઘઉં વાવલે છે અત્યારે, અને ઘાસમાં પાણી વાળવા વૈયા છીએ. આવી ગયા છીએ રહોડે ચા પીવા છે આપણે ચા પી.
વિડીયોને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
દાયરાને પેલા બાપા સીતારામ. હવાર હવારના ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? મજામાં દઈશું, મજામાં જ રહેવાનું, આપણે મજામાં જ છીએ. અને હવાર હવારમાં આપણે વિડીયો શરૂ કરી દીધો છે. તો પહેલાં તો આ વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને જો અત્યારમાં આપણે ઘાસમાં આવી ગયા છીએ, ઘાસ પાવાનું શરૂ છે. અને પછી ધીમે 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 આપણે જે કાંઈ કામ હશે એ તમને વિડીયોમાં બતાવીશું. જ્યાં જવાનું થાય છે તો ત્યાં બતાવીશું. અને નાસ્તો પાણી તો કરી લીધા છે અત્યારમાં. નાસ્તો પાણી કરીને લાગી ગયા આપણે કામે. અને એવા આંબે આંટો મારવા. અને જો આંબામાં અમારે કેરીઓ આવવા મણી છે. તો તમારે કેરીઓ આવી ગયો હોય તો કહેજો. જો આ જ્યાં જોઈને કેરીઓ બે ગઈ છે બધા આંબામાં, બતાવું તમને. વાગી ગયા બપોરના બાર, એટલે આપણે આવી ગયા છીએ ઘરે રોંડો કરવા. પછી રંધાય છે એટલે હિસકો ખાઈએ. અને અમારે તેજસ્વી શું છે? શીખવું છે? લાય લાય લાય. જો અમારે તેજસ્વી શીખવું લઈને આવી. શું છે બેટા? શીખવું? તને શીખવું ભાવે? શીખવું નથી ભાવતા? તો લાય હું ખાઈ લા. લાય લાય. ભાવે તને શીખવું ભાવે? હે, નહીં ભાવતા? તો લાય મને ખાવા. ભાવે છે ને પછી ખોટું બોલાય. અમારે તેજસ્વીને તરબૂચ ને શીકું બહુ ભાવે કા. અને હવે જાંબુડા બે હવા મીણા છે એટલે હવે જાંબુડા હકટ થઈ જાય છે. નીતા ઘઉં વાવલે છે અત્યારે. એક દી રાયર વાવલે ને એક દી ઘઉં વાવલે ને શરૂ જ હોય એનું. ગૌશાળાથી આવીને તરત પેલા ખાવાનું ન તૈયાર કરે.
હવે આ પવન છે ત્યાં વાવ લાગી જાય ને પછી પવન કઈ નીકળે નહીં તો પછી અત્યારે થોડોક પવન
પણ અત્યારે રોંઢાનો ટાઈમ હોય તો ખાવાનું તૈયાર કરાય કે
ખાવાનું તૈયાર જ છે, ખાઈ લઈએ આ ઘડી. તમારે વાટે હતી ત્યાં હું ઘઉં વાવલી નાખું, તમે આવો ત્યાં.
એક દી જાહેર વાવલે ને એક દી ઘઉં વાવલે ને.
તો પવન હોય ત્યારે હોય વાવલવાનું, પવન વગરનું કઈ વવલાય થોડું. દળણું તો કરવું કે નહીં, પાછ ભાખરી વગરના તમને પાછું ભાવે નહીં સવારમાં, નકર તો રોટલા ઘરના.
તે સવારમાં રોટલો ભેળો.
દળણું ન ટાઈમે થયું હોય તો રોટલો કરવો પડે.
આપણે બપોર પછી પાછા કામે લાગી ગયા છીએ અને ઘાસમાં પાણી વાળવા વહી આવ્યા છીએ અને ધીમે ધીમે પાછું તડકાનું કામ હાથમાં લઈ લીધું છે. વાગી ગયા સાડા ત્રણ અને આપણે આવી ગયા છીએ રહોડે ચા પીવા.
ચા
કા મહારાજ?
હા, ચા પીવાયા છે જઈ
અને અમારે મહારાજ એ ચા કરે છે. મહારાજ શું બનાવો?
ખીચડી બનાવવાનો.
ખીચડી કે અહીં તો અમારે દેવારામને બધા કોઈ બી સુધારે છે.
હા, પછી શાક આપી બનાવી કોબી બટાકાનો
ના દેવા?
હા હા
હા, આવું છે બધું. અને આપણે આવ્યા ચા પીવા.
અને આપણે છોકરા તરબૂચ ખાશે.
હાલો તો ચા પીને પાછું પાણી શરૂ છે મારે કાંસમાં.
હા, છોકરાને બધાને તરબૂચ આપ્યા છે.
હા, શરૂ છોકરા તરબૂચ ખાય છે રોજ.
હા,
હમણાં તરબૂચ પર રોજ આવે છે કા?
તરબૂચ રોજ આવે છે, રોજ રોજ છોકરા રોજ તરબૂચ તરબૂચ ખાવા.
હે હા હા, કાંઈ વાંધો નહીં, સમય છે ને અત્યારે તરબૂચનો ખાવાય ગયો તો
દિવસના તાજા સમય છે, દિવસના તાજા વાડીમાંથી, દિવસથી લાયા વાડીમાંથી.
દેહોતી.
હા.
હાલો તો બધા ચા પીવા, આપણે ચા પી લઈએ. જો વાગી ગયા હાનના છ અને આપણે આવી ગયા ઘરે. આવું છે આપણે ચા પર, કારણ કે ઓપારીને એવું બધું ખૂટી ગયું છે, એટલે ઓપારીને એવું લેતા આવીએ, શાકભાજી લેતા આવીએ. તો હવે ચા પી જઈએ ચા પર. આપણે હવે ચા પછી આવી ગયા, આવીને વાળું પાણી કરી લીધા. અને અમારે નીતા કે કોણ ખાવો કા કોણ બહુ
હા, આજ તો બહુ ગરમી હતી ને એટલે કાંઈક ટાઢું ખાવાનું મન થયું હતું, તો લાવો ને આજ ફોન લઈ આવો ને.
જો કોણ લાવ્યા છે બે આમ લાવ્યા બધા હાટું, છોકરા હાટું બધા હાટું આઈસ્ક્રીમ લેતા આવ્યો. મને કાંઈ કોણ ભાવે નહીં એટલે હું મારે હાટું આઈસ્ક્રીમ લેતા આવ્યો. તેજસ્વી હાટું આઈસ્ક્રીમ કા. તો વાળું પાણી કરી લીધા છે અને આઈસ્ક્રીમ ને એવું બધું ખાઈ લીધું છે.
ફોન ને એવું બધું ખાઈ લીધું.
તો હવે આજનો વિડીયો અમારો કંઈક આવો રહ્યો છે, અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
તો મળીશું આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.